ગઈકાલ તારીખ ઓગણીસ છ પચીસના રોજ રાતના વીસથી એકવીસ દરમિયાન ધમાઈ ગામ, નિશાળ ફળિયા, તાલુકા શહેરામાં એક બનાવ બનેલ. એની અંદર પ્રવીણભાઈ સબુરભાઈ બારિયા નાઓએ આજરોજ તેમના કાકા હસમુખભાઈ મણિલાલ પટેલ, જે તેમના ઘર પાસે બધા બેઠેલા ફરિયાદીને સાહેદો, એ દરમિયાન આ ગુનાનો આરોપી દીપસિંહ આરતસિંહ પટેલ, તે જ ગામનો, તે પોતાનું ટ્રેક્ટર લઈને આવેલો અને જે ફરિયાદી અને સાહેદો જે જગ્યા પર બેઠેલા ત્યાં આવેલો અને પછી એ ટ્રેક્ટરથી ફરિયાદી અને સાહેદો ઉપર પાછળથી આવીને એકદમ ચડાવી દીધેલું અને એમને મારી નાખવા માટેનો પ્રયત્ન કરેલો. અને આ કામમાં મરણ જનાર હસમુખભાઈ મણિલાલના ઉપરથી ટ્રેક્ટર ચડી ગયેલ અને બીજા બે એક સાહેદોના ગુનાના કામે આરોપી દીપસિંહ આરતસિંહ પટેલનાઓને શહેરા પોલીસ સ્ટેશનના તકમલદારે અટક કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.